કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને વ્યા છીએ વાડીએ અને પહેલાં તો કામ લઈ લીધું છે આપણે દવા છાંટવાનું. દાડિયા આવે છે અને દવા આમાં ખડની છાંટવી જ પડે એમ છે, હાલે એમ નથી એટલે દવા છાંટી દઈ. અને પાછો તો રોપ તો આપણે પણ તે ખડકો છે, આપણે જમરૂખડી હેઠે કેટલા રોપ નાખ્યો છે ને આ નાખ્યો છે અને પછી બતાવશું આપણે. તો ચાલો, એવું છે ને ઉછણ પપ્પા જાય છે હાઈવે માંથી દાળિયા લેવા. દાળિયા આપણે બહારથી મગાવ્યા છે.
આપણે ડુંગળી સોંપવાનું શરૂ કરી દીધું ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો જો એવું છે કંઈક જો અત્યારે.
ફેમિલી, આપણે જો છાંટી દીધી છે દવા અને નવરા થઈ ગયા છીએ અને રોપે બધે જો બધે રોપ મેકી દીધો છે અને દાડી આવી ગયા છે અને આપણે સોંપવાનું શરૂ આવી રીતનું આપણે જો સોંપવાનું શરૂ કરી દીધું છે. અને અત્યારે લોકેશન એકદમ મસ્ત મજાનું આવે છે અને ઉચ્છન પપ્પા છે ને ત્યાં ઊભા છે, પાણી પાણી પાઈ દીધું છે અને હવે આપણે છે ને ચા બનાવવા જઈએ છીએ ફેમિલી. તો ચાલો ફેમિલી, આપણે કહેતા કે રોપ જો આપણે અહીં મેકી દીધો છે જમરૂખડીની હેઠે અને આ બધા દાડી અને ટિફિન ટીંગાય છે અને અડધો રોપ એ બાજુ વેવી નાખ્યો છે. આવી રીતનો છે રોપ કા એટલે શરૂ કર્યું, પાણી એ શેઢેલ મેકવાનું હોય એટલે. ચાલો ફેમિલી, ચા બની ગઈ છે કમ્પ્લીટ અને હવે ભરી લઈએ આપણે કીટલીમાં. અને વાડીની ચામાં તો કાંઈ ઘટે નહીં, આપણે બનાવત ને તો હરખું બનાવત. આ ઉત્સવભાઈ ને એણે આવું બનાવ્યું છે કા.
હમ.
તો ચાલો આપણે હવે ભરી લઈએ કીટલીમાં. ફેમિલી, આપણે છે ને ચા બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે અને દેવા વહી ગયા છે શુભમભાઈને, આપણે થોડોક રોપ લેતા. તો ચાલો ફેમિલી, આપણે છે ને રોપ દઈને વી આવ્યા છીએ અને ચા પાણી પી લીધા છે ક્યારના. આપણે ખાતર નાખવાનું બાકી હતું તો ખાતર લઈ આવ્યો છે ને પપ્પા. કાલ કાંઈ નક્કી નહોતું આપણે સોંપવાનું અને અચાનક આપણે દાળિયા કર્યા, વરસાદ આવી ગયો તો સોંપવાનું નક્કી નહોતું. અને આપણે છે ને ઉત્સવભાઈ છે ને બધી જોડીઓ વ્યાવતા જાય છે કાં ને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને ખાતર જો ભેળવીને ઉછન પપ્પા છાંટવા માંડ્યા. સાપ પાવડર લાવ્યા છે અને કયું ખાતર લાવ્યા, વીસ જીરો તેર, એ ખાતર લાવી નાખ્યા છે.
અને ફેમિલી આપણને તો પાછું છે ને કડ દુખવા માંડીને એટલે બેસી ગયા છીએ અહીંયા. ખાતરની ઠેલી જો અડધી કરી નાખી છે, હજી સાટવાનું શરૂ છે. રોપ એટલે પગી ગયો છે અને દાડિયા બીજી આકડી વહી આવ્યા છે. અને ઉત્સવભાઈ રોપ આવે છે, શુભમભાઈ પાણી પાય છે. જુઓ ઉત્સવભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં.
હા,
આજે શું અમે પણ મજામાં જ છીએ. આજ આપણે ડુંગળી સોંપીએ છીએ
તો અને રવિવાર છે
અને આજ હું કામ કરું છું.
તો કામ કરે છે ઉત્સવભાઈ, હેલ્પ કરાવે છે. જુઓ કેમ જોડ્યું મેં કે જુઓ જી, જુઓ ફેમિલી અમારા ઉત્સવભાઈની મોજ જુઓ.
ગામડાની મોજ આવી જ હોય.
તો ગામડાની મોજ એવી જ હોય. ફેમિલી આપણને આપણે છે ને અહીં બેસી ગયા છે હેઠે, તબિયત સારી નથી ને એટલે બેસી ગયા છે. એમાં એવું છે કે કાલુનું છે ને આપણને કડે ટસેક્યું થઈ ગયું છે, ટસેક્યું કહેવાય એવી રીતનું ટસેક્યું થઈ ગયું છે ને તે આમ ઊભું થવાય નહીં, બેહાય નહીં. અને ભેંસ દોઈને ડોલ નીચે મેકી, પછી દૂધ ભરીને પવાલી નીચે મેકવા રહીને ત્યાં કટક દેખાન થઈ ગયું કડમાં સવારનું કાલનું. ચારની બે તબિયત સારી નથી એટલે કે કાલ રોપ ખેંચવા ગઈ ને તો એ સપડક બેઠ બેઠ ખેંચતી હતી. અત્યારે ઘડીક સોંપાયું ને ત્યાં પાછી કડ દુખવા માંડી, પાછા આપણે સા પાણી દઈને બેસી ગયા. ઉછન પપ્પા કે વહી જા સાંયે જા. સાંયો તો આજ કાંઈ જરૂર નથી, મસ્ત મજાનો સાયો છે, પવન સરસ છે અને પવન છે ને આપણે ગરનારો પવન છે એવું છે ફેમિલી. અને ત્રણ પપ દવા છાંટી દીધી હતી, આવતા વચ્ચેથી દવા છાંટી હતી. તો ચાલો ફેમિલી હવે તો જમી કારવીને પછી મળશે. ને ઉત્સવભાઈ કવડો ગાંહડો બાંધી લીધો, જવો હાથે ચડાવી લીધો. ચાલો ફેમિલી અત્યારે છે ને વાગી ગયા છે પાંચ અને આપણે જો રોપાણ થઈ ગયું છે આખી વાડીમાં ફર્સ્ટ ક્લાસ. અને એટલો હાથ જોડી હાટું ઘટ્યો અને આપણે જો દાળિયાને છૂટા કરી નાખ્યા છે અને લીલો રોપ આપણે ખેંચીને લાવ્યા હતા ને તે હાથક જોડી હાટું ઘટ્યો. કેડે નીકળી ગયા છે બધાય. જો આપણે ટિફિનવાળા દાળિયા લાવ્યા હતા એટલે કે ટાઈમ રહે નહીં આપણે કાંઈ રોટલા ઘડવાનો એટલે. અને ફરતી અત્યારે જો લોકેશન, વાતાવરણ અને એવું છે ફેમિલી. સવારમાં તો હજી કેર સેડા ને ત્યાં તો બહુ એટલે બહુ વરસાદ બહ બહાટી બોલાવવા માંડ્યો હતો અને દાળિયા બધા એટલે બધા ઓલું લઈને આવ્યા હતા, શું કહેવાય, દાંતરડી લઈને. અને અત્યારે જો આપણે હાંજ પડી ગઈ છે, પાંચ વાગી ગયા છે અને રોપ ખૂટી ગયો અને આમ થઈ દાળિયાને અત્યારે રજાનો ટાઈમ થઈ ગયો છે. જો દી તો હજી એટલે છે, નકર જો અહીંયા દી છે, પણ હવે તો છે ને એટલા હાટું હવે સોંપવાનું રહી ગયું. જવો, એટલા હાટું ક્યારા રહી ગયા છે, આ ત્રણ ક્યારા રહી ગયા છે. હવે કાલમાં આપણે રોપાણ કરવું જોઈએ આનું. અને બાકી તો માતાજીની મહેરબાની હતી, સોંપાઈ ગયો, નહીંતર કાલે બહ બહાટો બોલાવ્યો હતો પરમ દિવસ વરસાદે. અને આજમાં તો જો એમ થયું હતું કે વરસાદ આવશે જ તે, અમા હતી એટલે વાટ જ હતી અને ગ્રહણ હતું આજે, એટલે વરસાદ હવે ક્યારે આવે કોને ખબર. ફેમિલી, હવે વરસાદ આવે ને તો વાંધોય નથી આપણે કાંઈ. આપણે જો સોપાણ થઈ ગયું છે મસ્ત મજાનું, સરસ મજાનું. અને દાળિયાનો ટેમ્પો જ ઉતારી લીધો કાં આજ આપણે દાળિયાનો ટેમ્પો ઉતારી લીધો અને બધા જો ભૂખ્યા થઈ ગયા છે. ચાલો ફેમિલી, આપણે છે ને ક્યારના ઘરે આવ્યા, ભેંસ દોઈ લીધી અને રોટલી બનાવી નાખી ને ભારુડા બધા નાય છે. અને જો અત્યારે આપણે મઢે છે ને આરતી થાય છે મસ્ત મજાની. અમાસ હતી એટલે મઢ હંધાએ ધોઈ નાખ્યો અને મસ્ત મજાની આરતી થાય, નગારાથી આરતી થાય છે આપણા મઢે સરસ મજાની. ચાલો ફેમિલી, અત્યારે છે ને સાત વાગી ગયા છે અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીશ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.